Surat શહેરમાં રાંદેર વિસ્તારના યુવાનોએ તાપી નદીમાં તરતો મંડપ તૈયાર કરીને ગૌરીપુત્ર ગણેશની સ્થાપના કરી છે. મંડપને ડેકોરેટિવ લાઇટિંગ સાથે આકર્ષક મંડપ તૈયાર કરવામાં આવ્યો છે અને તરતી દીવાદાંડીની પ્રતિકૃતિ પણ બનાવવામાં આવી છે. યુવકો સવાર સાંજ બોટમાં જઈને ગણપતિ બાપ્પાની આરતી અને સ્તુતિ કરે છે. રાંદેરના પાંચ પીપળા મહોલ્લાના ગૌરવભાઈ સેલરે કહ્યું હતું કે વર્ષ 2006માં સુરતમાં તાપી નદીના પૂરે તબાહી મચાવી હતી, ત્યારથી સુરત શહેરની સુરક્ષા માટે નદીમાં બિરાજમાન કરવામાં આવે છે.
વારંવાર તાપીનું પૂર આવતું હતું અને 2006માં સૌથી મોટી પૂર આવ્યું હતું. તે બાદ અમારા મોહલ્લાના નવયુવાનોએ સંકલ્પ લીધો હતો કે આપણે તાપી નદીની અંદર ગણેશજીની સ્થાપના કરીએ ને આ સુરત શહેરને પૂરની સ્થિતિમાંથી બચાવી શકે, એના માટે અમે આ ગણપતિનું 2006 બાદ સ્થાપના કરવાનું ચાલુ કર્યું હતું. સાથે સાથે અમારો એક ઉદ્દેશ પણ એ હતો કે તે લોકો પૂરથી સુરક્ષિત રહે ને આ તાપી શુદ્ધિકરણ પણ થાય, એ બહાને અમે આ ગણપતિની સ્થાપના કરી હતી. એક ફાઇબર ટાઈપની આખી સીટ છે, એર ટાઈપ, કે જે પાણીની ઉપર એકદમ સહેલાઈથી તરી શકે ને ઓછામાં ઓછું 1000થી 1500 કિલોનું વેટ સહન કરી શકે એ ટાઈપની સીટ લીધેલી છે ને એના ઉપર આખું લાઇટ હાઉસનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે.